જામનગરમાં ગાંધીનગર વિસ્તાર પાછળ આવેલ પુનિતનગરમાં ગઈકાલથી 10-12 લોકો પૂરમાં ફસાયેલ હતા. ફસાયેલા લોકોનું ધારાસભ્ય રીવાબા જાડેજાની આગેવાનીમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડ તથા બચાવ ટુકડીઓના જવાનો સાથે ધારાસભ્ય રીવાબા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પૂરના પાણીમાં ઉતરી સમગ્ર રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન હાજર રહ્યા હતા. સુરક્ષિત બહાર નીકળી ગયેલા લોકોએ રીવાબા તથા તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ગઈકાલથી ફસાયેલા લોકોમાં વૃદ્ધા અને મહિલાઓ પણ હોય. ફસાયેલા લોકો પૈકીના અમુક લોકોએ નોબતના માધ્યમથી પણ તંત્ર પાસે મદદ માંગી હતી, જેને પગલે Nobat દ્વારા આ અંગે અહેવાલ પ્રગટ કરવામાં આવ્યો હતો, જે પછી બચાવ કામગીરીની તજવીજ તેજ બની હતી. આખરે આજે ધારાસભ્ય રીવાબાની ઉપસ્થિતિમાં જ રેસ્ક્યુ ઓપરેશન સફળ રહ્યું હતું.
અશોકભાઈ, અશોકભાઈ, રાખો તો.
બધા છે.
આ રાખજો તમારી આગળ.
આ થાંભલામાં આટો મારવો જોઈએ.
નકર અમારે બહુ જ મુશ્કેલ હતું અમારી હાલત. બધાને બિચારાને મજા નથી, બાને, મારા પપ્પાને.
નીકળી ગયા બધા?
બહુ બધા.
હાલો, હવે છે ને સ્કૂલ રાખી તો ભાઈએ કીધું ને નહીં તો હા, તમે શિફ્ટ કરાવો છો ને એમને? હા.
હલો લાલુ.
તાવ કોને હતો આમાં? હવે કેમ છે? હાલો, બતાવો.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.